તો સૌથી પહેલા તો સાહેબ તમારો આભાર કે તમે અહીંયા બધા ખેડૂતોને ઊભા રહેવા દઈ અને રજૂઆત સાંભળવાનો સમય આપ્યો એ બદલ આભાર. આ તમારા ધ્યાનમાં જ છે કે વાંદરવડ, નવી ધારી ગુંદાળી, જૂની ધારી ગુંદાળી, છોડવડી, મેંદપરા, માલીડા, પસવાળા, વાઘણિયા અને એ સિવાય અન્ય ગામોની અંદર જિલ્લા સહકારી બેંક જે છે એના અંતર્ગત આવતી મંડળીના મંત્રી અને વ્યવસ્થાપક કમિટીની મિલીભગતથી અને તાલુકા બેંકના કર્મચારીઓ અને જિલ્લા બેંકના કર્મચારીઓના મિલીભગતથી બધાએ ભેગા મળી અને ખેડૂતો સાથે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે અને ખેડૂતોના ખાતામાંથી અલગ અલગ પ્રકારે પૈસા ઉપાડી લીધા છે. જેમ કે આ બધા ગામના ખેડૂતોને હું રૂબરૂ જઈને ગામ દીઠ મળ્યો. આ બધા જ ગામમાં હું રૂબરૂ ગયો, ગામજનો સાથે મેં મિટિંગ કરી. સૌથી પહેલા તો કેટલાક ગામમાં મૃતક વ્યક્તિના નામે ધિરાણ મેળવી લેવામાં આવ્યું છે, જે તો ખરેખર હાવ ખોટી જ વસ્તુ છે. જે માણસ જીવતો જ નથી એને લોન લેવાની અરજી જ કેમ આપી? તો એ ષડયંત્ર છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. બધાએ ટોળકીએ ભેગા મળીને ક્રાઇમ કરેલો છે. મૃતક વ્યક્તિના નામે લોન લઈ લેવામાં આવી છે. ભાઈ ઘડીક બહાર શાંતિ રાખો. 7/12માં કેટલાક ગામમાં એવું છે કે જે વ્યક્તિનું 7/12માં નામ જ નથી એના નામે ધિરાણ લઈ લેવામાં આવ્યું છે. કેટલાક ગામમાં એવી મને રજૂઆત મળી છે કે જે વ્યક્તિ મંડળીનો સભાસદ જ નથી વર્ષોથી, એના નામે ધિરાણ ઉઠાવી લેવામાં આવ્યું છે. મોટાભાગના ગામડાની અંદર ઓવર ધિરાણ લઈ લીધું છે. તમને ખબર છે, મને ખબર છે, બધાને ખબર છે કે ડિસ્ટ્રિક્ટ બેંક જે છે એ શાખ નક્કી કરે છે. દરેક મંડળીની, દરેક ગામની એકર વાઇઝ, હેક્ટર વાઇઝ શાખ બનાવે છે. જે ખેડૂતની જેટલી શાખ છે એટલા જ રૂપિયા એને મળવા પાત્ર છે. જે ખેડૂતની શાખ 3 લાખ છે એને ધિરાણ એના ખાતામાં 10 લાખનું શું કામ ઉપાડી લીધું? તો એમાં જિલ્લા સહકારી બેંકની મિલીભગત છે. તમે રૂપિયા લેજરમાં ઉધાર્યા હશે, રોજમેળમાં નાખ્યા હશે, કેશરે કાઢ્યા હશે, પ્રોસેસ 100 વખત થઈ છે. શાખ 3 લાખની છે એ ખેડૂતના ખાતામાંથી 10 લાખ, 12 લાખ, 8 લાખ કેવી રીતે ઉઠાવી લીધા? એ ખાલી મંડળીના મંત્રીની એકલાની ઓકાત નથી કે એટલું કરી શકે, એમાં બધા ભેગા હશે. બીજી વાત કે મૃતક વ્યક્તિના નામે ધિરાણ ઉઠાવી લીધું છે.
તો હું તમને વચ્ચે વચ્ચે તમને જવાબ આપતો જાઉં કે તમે છેલ્લે સાંભળશો,
હું વહેલા એકવાર ના આખી રજૂઆત કરી લઉં સાહેબ એક વખત. એટલે શું છે, બિલકુલ સાહેબ, હવાર હા સુધી અહીંયા જ છું, હું ક્યાંય જવાનું નથી.
એટલે તમને સાંભળવાનો મોકો લેશો ને તમે મને આપશો ને તો કહેવાનો. કેમ કે તમે બધું બોલો છો ને એમાં અધૂરું છે ઘણું બધું, એટલે
કાંઈ વાંધો નહીં, આપણે પૂરું કરી નાખશું સાહેબ, એમાં કોઈ પ્રશ્ન નથી. હું મારું હજુ પૂરું ક્યાં થયું છે?
એટલે પછી પૂછી લીધું કે તમે પછી એવું ના થાય કે તમારા સવાલનો જવાબ રહી ગયો.
ના ના ના,
તમને એક એક તમે કહેતા જાઓ, હું તમને એના જવાબ એના માટે આપણે હું કાર્યક્રમ કર્યો, ધારો કે તમે કહ્યું કે વધારે શાક ઓછી શાક ભરી, તો એના અનુસંધાને આપણે મંડળીઓના મંત્રીઓ છે કે કમિટી મેમ્બર છે કે પ્રમુખ છે કે બેંકનો સ્ટાફ છે, ઇવન બધાય સામે એફઆઈઆર કરી છે, બધાય સામે કેસની કાર્યવાહી ચાલુ છે,
જી જી, તમે જે એફઆઈઆર કરી, એફઆઈઆર એ મેં વાંચી, બધી એફઆઈઆર મેં વાંચી, ચાર્જશીટ પણ મેં વાંચ્યા. જૂની ધારી ગુંદાળી ગામમાં બેસીને 300 પાના ચાર્જશીટ હું વાંચીને પછી અહીં તમારા સામે ઊભો છું.
બરોબર છે. એટલે એ કર્યું છે.
તો હું વકીલ છું પાછો, એટલે હું તમને હમણાં કાયદો શીખવાડીશ થોડી વાર પછી.
ના ના, મને ખ્યાલ છે તમે વકીલ છો. ના, વાત સાચી સાહેબ, પણ એ કરેલું છે એમ તમે કહેવાનું તો એ નથી કહેતા એટલે
ના ના, પણ હવે એ જે કર્યું છે ને, હું તમને કહું, મારી ક્યાં સાહેબ વાત પૂરી થઈ, માનની સાહેબ શ્રી, કે મરેલા વ્યક્તિના નામે લોન લીધી છે, 7/12માં નામ ન હોય એના નામે લોન લીધી છે, સભાસદ નથી એના નામે લોન લઈ લીધી છે, ઓવર ધિરાણ લીધું છે. અને પછી જ્યારે ખેડૂતોએ પૈસા બેંકને પાછા આપવા માટે મંડળીને આપ્યા, ખેડૂતો રોકડ વહીવટ જ કરે છે, ખેડૂતના હાથમાં જણસ વેચી એના રોકડા રૂપિયા આવે છે. મંડળીના અનેક જગ્યાએ મંત્રીઓએ યા તો ડુપ્લિકેટ દાખલા આપ્યા છે, પૈસા બેંકમાં જમા નથી કરાવ્યા, યા તો દાખલો આપી દીધો છે પણ પૈસા ખિસ્સામાં રાખી લીધા છે. એવું પણ અનેક જગ્યાએ થયું છે. ખેડૂતોએ પૈસા ભર્યા હોવા છતાંય ખેડૂતના ખાતામાં બોજો બોલે છે. તો મંડળીએ, મંત્રીએ કે વ્યવસ્થાપક કમિટીએ ડુપ્લિકેટ દાખલા આપ્યા અથવા દાખલો અસલ પણ પૈસા ખિસ્સામાં ઘાલી દીધા, ખોટા બોજા પાડી દેવામાં આવ્યા છે. અમુક અમુક ખેડૂતના ખાતામાં 20-20 લાખ, 18-18 લાખ, 15-15 લાખનો બોજો છે. જે ખેડૂતની શાખ જ 10 લાખ નથી એના ખાતામાં 15 લાખનો બોજો ક્યાંથી આવ્યો? શાખ તો તમે નક્કી કરી છે, જિલ્લા સહકારી બેંક શાખ નક્કી કરે છે, ઈ શાખ પ્રમાણે મંડળી પૈસા પાડે છે, ઈ શાખ પ્રમાણે માંગણા પત્રક બને છે. માંગણા પત્રકમાં 15 લાખ લખી નહીં હોય, કેમ કે શાખ નથી 15 લાખની. એ ખેડૂતના ખાતામાં 15 લાખ, 18 લાખ, 8 લાખ, 9 લાખના બોજા ક્યાંથી આવ્યા? તો મંડળીના વ્યક્તિઓએ,
એવું મંડળીએ કરેલું છે, મંડળીના મંત્રીઓને, એટલા માટે તેની ઉપર એફઆઈઆર કરેલી છે.
હું એફઆઈઆર ઉપર આવું છું સાહેબ, હું વકીલ છું, તમે 2 મિનિટ તો મારી વાત સાંભળો સાહેબ, વિનંતી છે. હું એફઆઈઆર વાંચીને, તમે નહીં વાંચ્યો ને એટલી એફઆઈઆર ચાર્જશીટ બધું વાંચીને કમ્પ્લીટ થઈને જ આવ્યો છે. બીજું, ખોટા બોજા પાડવામાં આવ્યા છે. કેટલાક ગામોની અંદર મૂળ બ્લોકમાં તમારી બેંકે નોટિસ આપી છે. ત્રીજી પેઢીએ ભાઈઓ ભાગ પડી ગયો છે, પૈકી એક પૈકી બે થઈ ગયું છે, 56 પૈકી એક અત્યારે ખાતેદાર છે, 56 પૈકી બે ખાતેદાર છે. નોટિસ તમે આપી છે ખાતા નંબર 56માં, સર્વે નંબર 56માં નોટિસ આપી. કઈ હદે આ તંત્ર હાલે? તમને ખબર નથી કે આના ભાઈઓ ભાગ પડી ગયા છે 15 વર્ષ પહેલા, પૈકી એક પૈકી બે ભાઈઓના શેઢા નોખા થઈ ગયા છે.
એટલે મંત્રીએ ડિટેલ ના આપ્યો એટલે બેંકને ન ખબર હોય, એટલે તો એવું થાય, એટલે તો એફઆઈઆર કરાવી આપણે.
આ બેંક ભારતની છે કે પાકિસ્તાનની છે? આ બેંક કયા દેશની છે?
તમે જ કહો ને, ખબર જ તમે ક્યાં ઉભા છો એની હોય સાહેબ, તમે ક્યાં
એમ નહીં, આ બેંક પાકિસ્તાનની છે ભારત? પાકિસ્તાન. હું ભારતમાં ઉભો, તમને નથી ખબર કે ભારતમાં હું હાલે, એટલે મારે પૂછવું પડ્યું.
તમે ખોટા સવાલ કરો છો તો એટલે તમને ખબર હોય તો
ખોટો સાહેબ, તમને ખબર નથી ખેડૂતનો ખાતા નોખા થઈ ગઈ, તમને ખબર નથી તો આ બેંક જ પાકિસ્તાનની હોય.
મંત્રી ના આવે જો ડાયરેક્ટ બેંક ખેડૂતને ધિરાણ આપે ને, જે કેસમાં અમે લોકોએ આમાં જે જે ખેડૂતો હશે અહીંયા કે એને આપણે ધિરાણ આપેલું છે અલગથી.
હવે
એટલે મંડળીઓમાં મંત્રીઓ જે કરી ગયા છે એના સિવાયનું જે ધિરાણ કરેલું છે એવા 55 ખેડૂતો છે જેને આપણે ધિરાણ કરેલું છે.
હવે સાહેબ આગળની વાત હવે
એટલે એવું નથી હવે ઈ ખાતેદારમાં કઈ પ્રોબ્લેમ જ નથી. જ્યાં સુધી મંડળીના મંત્રી છે, એક જ મિનિટ સાંભળી લો ને, એક જ મિનિટ, જ્યાં સુધી મંડળીના મંત્રી છે એ આપણને જવાબ ના આપે, એ મને જે માહિતી આપે એ જ મારે પ્રોસેસ કરવાની હોય.
સાહેબ, હવે આગળની વાત કરું આપણે. અરે મારા સાહેબ,
એટલે એ ગેપ આવ્યો છે, એમાં ગેપ હતો એટલે આપણે એફઆઈઆર કરેલી છે.
હા, હવે બીજું સાહેબ કે મૂળ બ્લોકમાં નોટિસ આપી છે જે ખોટું છે.
હવે
ખોટી નોટિસો ગામડે ગામડે દઈ આવ્યા છે. જે ખેડૂત સભાસદ જ નથી એને એક સાહેબ મને તમે બોલવા જ નહીં દો, રજૂઆત.
હા, બોલો ને, બોલો ને.
હું તમારી વાત અહીં સાંભળીશ.
તો હું ક્યાં બોલ્યો? હું સાંભળું જ છું.
બોલો.
બીજું, અનેક ગામમાં ખેડૂતોએ મંડળીમાં એફડી કરાવેલી છે. આજે મંડળી ફડચામાં ગઈ, હવે કોઈ જવાબ આપતું નથી. કોઈ ખેડૂતના 12 લાખ, 15 લાખ, 20 લાખ, 30 લાખ લોહી પરસેવાની કમાણી મંડળીમાં એફડી કરાવી, જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક અને એના મિલીભગતની કૌભાંડના કારણે ખેડૂતની એફડી ડૂબી ગઈ. ક્યાં પૈસા લેવા જવાના? તમે તો જવાબ આપતા નથી કોઈ તાલુકા બેંક, જિલ્લા બેંક કોઈ, કેમ કે આ તો બધા ભોળા પડે છે. એફડીઓ કરાવી, ખેડૂતને એમ થયું કે બચત થાય, રોકાણ થાય, તમને બે પૈસાની એફડી ઉપર આવક થાય બેંકને. આજે મંડળી ફરચામાં ગઈ, ક્યાં પૈસા લેવા જવાના એફડી ના? બીજી વાત કે આ બધી સમસ્યાના કારણે વારસાઈ થતી નથી, વેચાણ થતું નથી, ભાઈઓ ભાગ પડતા નથી, ખાતું નોખું કરવું નથી થતું, આવું બધું કરી નાખેલું છે. તો હવે તમારી મૂળ વાત ઉપર આવું, તમે એફઆઈઆર કરાવેલી છે, એ એફઆઈઆર મેં વાંચી અને આ કૌભાંડ કઈ વાંદરવડમાં, ધારી ગુંદાળી, ભેસાણ પંથકમાં નહીં, તમારી બેંકે તમારા ડિરેક્ટરોએ ષડયંત્રના ભાગરૂપે ગીર ગઢડામાં આટલા જ કૌભાંડો કરેલા છે. શાણા વાક્યાની બધા ગામમાં હું મુલાકાત લઈ આવ્યો, ન્યાય ઓછા ઉતરેલા નથી ભાજપવાળા. તમે એક વાતને સાંભળી લો કે એફઆઈઆર કરી, એફઆઈઆર ના ફરિયાદી બેંકનો માણસ ફરિયાદી છે. મેં વાંચી, ચાર્જશીટ વાંચ્યું, હું તમને કહું, એક મિનિટ લાવો, આ ચાર્જશીટ છે. અમે કઈ જાણતા નથી ને બોલીએ છીએ એવી વાત નથી. આ બધું વાંચીને પાના પર નજર ફેરવીને વકીલ તરીકે કમ્પ્લીટ થઈને આવ્યો છે. ના ના, આ રહી ને, બધું છે, બધું છે, બધું છે, બધું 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 બધું. શાંતિ શાંતિ શાંતિ, સાંભળો.
ભલે 3 વાગે.
આમાં ક્યાં ઉતાવળ છે? તમે એફઆઈઆર કરાવી છે, પણ ઈ એફઆઈઆર માં આ રહ્યું ચાર્જશીટ નું પાનિયું, બરાબર? આ એફઆઈઆર છે, આ એનું ચાર્જશીટ નું પાનિયું છે, બરાબર? આ પાનિયામાં ફરિયાદી જે છે એ દક્ષેશભાઈ નરેન્દ્રભાઈ સાતા છે, એ તમારી બેંકના કોઈ કર્મચારી બર્મચારી હશે, બરાબર? એણે જે ફરિયાદ આપી છે એ ફરિયાદ એણે એવી આપી છે કે ભાઈ બેંકના જૂની ધારી ગુંદાળી સેવા સહકારી મંડળીનું ધિરાણ એકાઉન્ટ જે છે, મંડળીનું ધિરાણ એકાઉન્ટ તમારી બેંકમાં છે અને એ મંડળીના વ્યવહાર જે છે એ રોહિતભાઈ અમરસેડા અને ધીરુભાઈ ઘુસાભાઈ ઠુમ્મર આ લોકો ધિરાણ એકાઉન્ટનો વહીવટ કરતા હતા. આ આરોપીઓએ ભેગા મળી અને ખેડૂતોના ખોટા ધિરાણ ખાતા ઊભા કર્યા, આવું લખ્યું છે આમાં. અને કોઈ પણ જાતના કરજખત તથા જામીનના કાગળો લીધા વગર તેમના ધિરાણ લિસ્ટ બનાવી, ખોટા સરવૈયા બનાવી રજૂ કરી, ખોટા હિસાબ બનાવી, ખોટા હોવા છતાં, ખોટા હોવાનું જાણવા છતાં સાચા તરીકે ઉપયોગ કરી અને બેંકની સાથે ફ્રોડ કર્યું છે, એટલે કે તમારી હારે ફ્રોડ કર્યું.
કોઈ મંડળીના મંત્રીની એવડી મોટી હેસિયત થઈ ગઈ, ખોટા કાગળનો થપ્પો લઈને તમારી પાસે 2 કરોડ રૂપિયા પડાવી ગયા, તો તમારો માણસ એમાં સામેલ નહીં હોય? તમારી મધ્યસ્થ બેંકનો માણસ ભેગો નહીં હોય? કેવી વાત કરો મંત્રી? એક મિનિટ સાંભળો કરી. મંડળીના મંત્રી અને પ્રમુખે મિલીભગત કરી ખોટા કાગળ બનાવી કરજખત વગર બીજી ત્રીજી રીતે તમને માંગણા પત્રક મોકલી દીધું, એ પ્રમાણે રૂપિયા ઉઠાઈ લીધા, તો તમારી બેંક શું કરતી હતી અહીંયા? તમને ન ખબર પડી કે મંડળીના મંત્રીએ ખોટા કાગળ મોકલ્યા? તમે ક્રોસ વેરીફાઈ ન કર્યું?
એટલે બેંકના એમ્પ્લોય વિરુદ્ધ પણ આમાં કેસ કરેલા જ છે આપણે એફઆઈઆર કરેલી.
એમ્પ્લોયની ઓકાત નથી સાહેબ, આના ડિરેક્ટરો સામેલ છે એમ કહેવા માંગુ છું. ચેરમેન ને ભાગ ગયો છે, કેવી વાત કરો તમે? હું વકીલ છું, ખેડૂત થોડો છું. ચેરમેન ને પૈસા ગયેલા છે. અને એક જગ્યાએથી હોય ને સાહેબ, એક જગ્યાએથી હોય ને તો કૌભાંડ કહેવાય. એક મિનિટ સાહેબ, એક મારા સાહેબ, હું એક મિનિટ તમને પગે લાગુ સાહેબ, કાંઈ વાંધો નહીં, ભલે ખેડૂતોને લાગવું જ જોઈએ, બધાએ ખેડૂતોને પગે લાગવું જ જોઈએ, એમાં કઈ ના નથી
સાંભળો, આના બાબત હવે તમે હા, તમે આની આ બાબતની વાત જે કરો છો તો હું તમને પગે લાગુ, તમે સાંભળો, કેમ કે તમે જયારે વાત કરતા હોય તો સીધો અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર બધા ખેડૂતો માટે જ કામ કરે છે અને એના માટે પગે લાગીને જ કામ કરે છે.
સાહેબ. આ 4 તાલુકામાં કૌભાંડ થયું છે, ડિરેક્ટરો સુધી પૈસા ગયા છે આના.
પણ તમે છે ને જે રજૂઆત કરો છો ને એ અલગ છે, ખોટી છે. પણ શું છે સાહેબ,
ભાઈ અમે
વાસ્તવિકતા તો બધાને કડવી જ લાગે ને સાહેબ.
હમ
એક મિનિટ ગોપાલભાઈ, સાંભળો.
હા
તમે કોઈ ખેડૂત માટે કામ નથી કરતા, બરોબર? તમે તમારા હાટું કામ કરો. સાંભળો પેલા મારી વાત.
જો 3 લાખનો જે ધિરાણ છે ને,
બધાનો બોલો, બધાનો બોલો, બધાનો બોલો, બધા આ ભાઈને બોલવા દો.
પેલા મારી વાત સાંભળી લ્યો. સમજો ભાઈ, હું આ જુનાગઢ બેંકે આવ્યો હતો, ક્યાં મેં કે આ મારામાં ફ્રોડ થયો, અહીં કોઈ મને જવાબ ન દીધો ને કાઢી મૂક્યો હતો, બરોબર? શું કામ કે અમારી પાસે કઈ હોય નહીં ને અમારા લગ્ન ને બધું થઈ ગયું છે ને એટલે અમે લાચાર છીએ, એટલું સમજી લેજો.
સાંભળો સાંભળો, ના સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ ભાઈ ભાઈ ભાઈ, અરે હું કરું, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, મને રજૂઆત કરવા દો.
નહીં, તમારે સાંભળવું પડે. તમે કેમ નથી સાંભળતા? તમારે સંભળાય ને?
સાંભળો સાંભળો,
આની તપાસણી છે ને રજિસ્ટ્રાર થાય જ છે.
એક મિનિટ, એક મિનિટ, એક, અરે સાંભળો સાંભળો ભાઈ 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 ભાઈ, સાંભળો સાંભળો, બે સાહેબ સાહેબ સાહેબ, એક મિનિટ ઉભા રહ્યો, સાંભળો સાંભળો. તપાસ એફઆઈઆર થઈ ગઈ, એફઆઈઆર થઈ ગઈ, તમે બહુ સારું એહસાન કર્યું, પોલીસે ચાર્જશીટ કર્યું, પોલીસે અમારી ઉપર બહુ મોટું એહસાન કરી નાખ્યું, કોર્ટમાં તારીખ પડે છે, અદાલતનું એહસાન અમે માની લીધું, આ બધું થઈ ગયું. એફઆઈઆર માં તમે લખાયું કે આ ફ્રોડ મંત્રી અને મંડળીના વ્યવસ્થાપક કમિટીએ કર્યું, તો નોટિસ હું કામ મોકલી આ બધાને? શેની નોટિસો? એક અરે
હા, પણ સીધું છે ને.
મારી વાત ખોટી હોય ત્યાં ધ્યાન દોરજો, સાચી હોય ને સાંભળવાની. તમે લખાવી એફઆઈઆર કે મંત્રી અને વ્યવસ્થાપક કમિટીએ બૂચ માર્યું, તો નોટિસ આ બધાને શું કામ ઉઘરા?
કહું તમને એનું હવે તમે સાંભળશો ને.
હા હા હાલો.
હવે એની અંતર્ગત જે રજિસ્ટ્રાર જે છે, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની અંતર્ગત આપણે એમને જાણ કરી, આરબી ને જાણ કરી, આપણે નાબાર્ડને જાણ કરી કે આવી રીતે અહીંયા થયું છે. એટલે એની તપાસણી અધિકારી એને તપાસણી રિપોર્ટ સબમિટ કર્યો અને એમાં એને આપણને ક્લિયર લખીને આપ્યું છે કે આમાં જે ખેડૂતોને ભરવાના થાય છે પૈસા એ એને ભરવા પડે, એટલા માટે નોટિસ કરી.
લઈ ગયા મંત્રીને ભરવાના ખેડૂતો.
હું તમને હજી કહું છું, રજિસ્ટ્રાર છે ને, રજિસ્ટ્રાર, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર જે ઓથોરાઇઝ પર્સન છે એને આપણને રિપોર્ટ આપેલો છે, એ રિપોર્ટમાં લખેલું છે ને એ જ પ્રમાણે બેંકે કામ કર્યું છે.
હા,
અને સાહેબ, આમાં એફઆઈઆર માં તો તમે તમારા તરફે કીધું, બરાબર?
એક મિનિટ, એક મિનિટ, એક
ના, બધી એફઆઈઆર
ફ્રોડ થયો.
સંજયભાઈ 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 સંજયભાઈ, મને મને મને
ખેડૂત તરફથી તો કઈ આવ્યું જ નહીં.
અલગ અલગ છે ને, ત્રણેયમાં આપણે જેને સ્ટાફ ઇન્વોલ્વ છે એને
તમને નહીં ફાવવા દે, વકીલને બોલવા દો.
હા, મારું એમ કેવું છે કે તમે હવે બધું રજિસ્ટ્રાર ઉપર નાખો છો.
એવું નથી,
અમે એક મિનિટ, અમે રજિસ્ટ્રારને નથી ઓળખતા? ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર કર્મચારીની ભરતી થાય ને તો રજિસ્ટ્રારનો ભાગ હોય. અમે બધું જાણીએ, અમને બોલાવો નહીં, અમને બોલાવો નહીં.
અમને ખબર છે, બધી ખબર, એ બરોબર છે, તમે કહો છો
ભરતીઓ કેમ થાય છે ને કેમ કૌભાંડ થાય, અમને બોલાવો નહીં સાહેબ. મૂળ રજૂઆત ઉપર પકડી રાખો, બધું ખુલી જાય વિડીયોની સામે, બધું ગામ જોઈ રહ્યું. અને કોઈ સાહેબ, કોઈ પાકિસ્તાન, આ કોઈ બાંગ્લાદેશથી નથી આવ્યા અહીંયા, કોઈ બાંગ્લાદેશથી, આ ભારતના નાગરિકો છે, આ ભારતના ખેડૂત છે સાહેબ.
બધી ખબર જ છે, એવું બંધ બારણે કઈ છે નહીં, બધાને બોલાય સર, એટલે બોલાય માણસો ભારતના નાગરિકો એટલે બોલાવ્યા, એટલે સાંભળીએ છીએ, એટલે તો બોલાવ્યા અહીંયા બધા.
આને સાંભળવા પડે તમે, આ કોઈ બાંગ્લાદેશી નથી, બરાબર? હા, તો હું,
ના ના પડી.
અરે મારા ભાઈ,
જો અહીંયા ગુસાભાઈ ભંડેરી કોઈ ગુસાભાઈ ભંડેરી
હવે હવે
હા, ગુસાભાઈ ભંડેરી.
કોણ?
હવે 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 અરે ભાઈ, વચ્ચે બોલશો હાંજ નહીં પૂરી.
બોલાવો તો કોણ? ગુસાભાઈ ભંડેરી તમે
હા, ગુસાભાઈ ભંડેરી આવ્યા.
સાંભળો સાંભળો, ગુસાભાઈ ક્યાં છે?
ક્યાં આવ્યો હોય તો બોલાવો.
કાંઈ નહીં, સાંભળો હવે.
ગુસાભાઈ ભંડેરી જો મંત્રીના હકા છે, એનું એને કરી નાખ્યું.
આગળ આગળ આગળ.
તમારે આમાં ખરેખર તમારે મંત્રી જો તમારા ગામમાં ફરે છે, તમને ખબર છે, તમે એના વિરુદ્ધ ખેડૂતોને એના વિરુદ્ધ એના ઉપર
અરે યાર, તમે સાંભળશો નહીં તો રજૂઆત.
એ ગોપાલભાઈ બોલે એ સાંભળજો, બીજા કોઈ બોલતા નહીં.
સાહેબ બોલે, સાહેબ બોલો.
ગુસાભાઈ ભંડેરી એના હગા છે, જો એની ઉપર એના મંત્રી નથી મૂક્યા અને મંત્રી જે તે ગામમાં ફરે છે, તમે હજી એની ઉપર કાર્યવાહી અમે ક્યાં ના પડી? અને અમે હજી મામલતદાર પાસેથી મિલકતની વિગતો માંગી છે કે આ જે મંત્રીઓ, જે કમિટી મેમ્બર, જે અમારા સ્ટાફ છે, જેને ફ્રોડ કર્યો છે, એની પ્રોપર્ટી ડિટેલ અમને આપો, અમે એની ઉપર પ્રોપર્ટી વેચીને જોશું.
ચેરમેનની પ્રોપર્ટી ગોતો, ન્યા બધું પડ્યું છે. ચેરમેન ને પ્રોપર્ટી બનાવી છે આમાંથી. મંત્રી તો નાની માછલી છે, તમે ચેરમેન ને પકડો, માલ એને બનાવ્યો છે, કેવી વાત કરો છો? મંત્રી નાની માછલી છે સાહેબ, નાનો પ્યાદો, એની ઓકાત નથી 2 કરોડનું કૌભાંડ કરવાની. ડિરેક્ટરો ચેરમેન મળેલા હોય ને તો જ આવડું કૌભાંડ થાય. અને એક ગામમાં નથી થયું સાહેબ, 20 ગામમાં થયું છે. ગીર ગઢડામાં થયું, તાલાળામાં થયું, ભેસાણમાં થયું, બધી જ જગ્યાએ. જુનાગઢ બેંકમાંથી જ કેમ કૌભાંડ થયું?
મારા સાહેબે તો પ્રયત્ન કરીને કૌભાંડો બહાર કાઢ્યા છે 2 વર્ષથી.
તમારા સાહેબે બહુ એહસાન કર્યો ભાઈ, તમારા સાહેબને પગે લાગીએ.
બાકી જો આ બેંક 67 વર્ષથી ચાલે છે ને કોઈ કૌભાંડ એક ગયા વર્ષમાં થયું નથી.
તમારા સાહેબનો એહસાન ખેડૂતો નહીં ભૂલે, આ ભરાવી દીધા એમાં.
67, તમે એવી ખોટી વાત ન કરો તો ગયા વર્ષથી કોઈ કૌભાંડ નથી ત્યાં, બધા કૌભાંડ છે જૂના આયેલા આવે છે અને
હા,
જૂના કૌભાંડ
જૂના કૌભાંડ અમારા સાહેબે મહેનત કરીને બહાર કાઢેલા છે અને ખેડૂતોના સપોર્ટ માટે 3નું 5 નું ધિરાણે કરેલું.
તમારા સાહેબને ખેડૂતો ચરણ સ્પર્શ કરે છે કે સાહેબ હવે સાંભળો, હવે મૂળ પોઈન્ટ ઉપર આવી જાય, સાંભળો.
એવું નથી, તમે અલગ રીતે રિપ્રેઝેન્ટ કરો એ અલગ.
રજિસ્ટ્રાર તો રજિસ્ટ્રારની હું મળીને મારી રજૂઆત કરી દઈશ. પહેલી વસ્તુ કે જે જે ખેડૂતોને મંત્રી કે પ્રમુખે ખોટા કાગળ, ખોટા ધિરાણ ખત બનાવ્યા, ખોટી અરજીઓ કરી, ખોટું જે કાંઈ કરજ ખત બનાવ્યું છે અને એમ ધિરાણ મેળવ્યું છે. કાયદામાં એક શબ્દ છે સાહેબ, સુઓ મોટો. તમે સાંભળ્યો છે? સુઓ મોટો એટલે સામે ચાલીને સ્વયં સંચાલિત થઈને જાતે કરીને પગલા લેવા. ધારો કે મારા ગામમાં કંઈક ઘટના બને તો બે વસ્તુ હોય, કાં તો કોઈક બહારથી આવીને મારું ધ્યાન દોરે, કાં હું સામે ચાલીને પ્રોસેસ ચાલુ કરી દઉં કે આ તો હાલે નહીં ભાઈ. તમારી બેંકને ખબર પડી કે તમારી બેંક સાથે ફ્રોડ થયું છે, ખોટું થયું છે અને આ ખેડૂતો હારે અન્યાય થયો, તો એક સુઓ મોટો કાયદાનો શબ્દ છે, સામે ચાલીને સ્વયં સંચાલિત થઈને તમારે પોતે પગલા લેવાના હતા. હજુ તો એ તો થયું નથી.
એના જ ભાગરૂપે આપણે એફઆઈઆર કરાવેલી, એના જ ભાગરૂપે આપણે મામલતદાર.
પાસેથી પ્રોપર્ટી ડિટેલ માંગેલી છે. તમે ના પાડો છો પણ અમે તો કરેલું છે, હું તમને એ કહું.
સાહેબ, આ ચાર્જશીટ પડ્યું, લ્યો ને, આમાં હોય ગોતીને બતાવો. લ્યો, ક્યાં છે ડિટેલ? આ ચાર્જશીટ લ્યો.
તમે મને કાગળ લખી દો, તમને લેખિતમાં રિપ્લાય કરી દઈશ કે આપણે ક્યાં કર્યો.
આ રહ્યો સાહેબ, હા આપવાનો જ છું, સાંભળીને આપું જ છું હમણાં.
હું તમને હા તો આપી દઈશ, એનો જવાબ તમને કરી દઈશ.
હા હા, હવે સાંભળો સાહેબ, કે બેંકે તો કર્યું જ છે ને, આ બધું કર્યું છે.
અને એ બિંદાસ આપણે કામ કર્યું છે ને બેંકે, તો તમને જણાવશું.
એ ભાઈ પંખો કરે પૂરું થઈ જાવ છે આમાં.
એ બોલો માં,
હવે તમે બોલો માં, હા એટલે
હાંજ. હવે સાંભળો કે જે જે ખેડૂતના નામે મંત્રી કે પ્રમુખે બોગસ કરજ ખત બનાવીને ખોટી સહીઓ કરીને, ઘણા ખેડૂત એવા છે એ અંગૂઠો મારે છે, કરજ ખતમાં એની સહી છે, તો એની કોઈ તપાસ જ નથી થઈ. પોલીસ
એટલે એના ઉપર જ આપ તમને કહું છું કે એના ઉપર તો બેંકના સ્ટાફ ઉપર એફઆઈઆર કરીને એને રિમૂવ કરી દીધા, એને કાઢી મૂક્યા છે, બેંકના સ્ટાફને નથી મૂક્યા સાહેબ.
આ કરજ ખત છે, બરાબર? આ સહી વગરના કરજ ખતો પૈસા ઉપાડી લીધા. લ્યો લ્યો, સહી વગરના કરજ ખત ઉપર તમારી બેંકે કરજ કેમ આપ્યું?
પૈસા કેમ આપ્યા?
આમાં કોઈની સહી નથી.
હાલો, સહી જ નથી, પૈસા કેમ આપ્યા?
લ્યો, આ કરજ આપ્યું કેવી રીતે તમારી બેંકે? તો આમાં તમારી બેંકનો માણસ સામેલ નહીં હોય સાહેબ?
બેંકના માણસને ઉપર પગલા લીધા છે એ જ તમને કહું છું.
પણ એ તો સાહેબ પ્યાદાઓ ઉપર લીધા છે, મોટા માછલા ઘરે બેઠા છે, એમ રજૂઆત છે અમારી સાહેબ.
તો પ્યાદો કહે ને કે મહેનત કર્યું, એવું કાં નથી કીધું, એવું નથી આની પર તમે કહો છો તમે જોઈએ
નો કે ને એને કીધું પછી લઈ લે 6 મહિના. સારું સાહેબ, 2 મિનિટ ઉભા રહો સાહેબ, હવે આ રજૂઆત પૂરી થવા દો. એ ભાઈ બોલવાનું કરી કે જે જે ખેડૂતના નામે ખોટા કરજ ખત, બોગસ કરજ ખત, આવા સહીઓ વગરના કરજ ખત કર્યા છે, ઈ ખેડૂતને નામે તમે જે નોટિસો આપી છે વારંવાર, વચ્ચે થોડીક બંધ કરી દીધી, અમુકે ન લીધી એટલે, અમુકને બે બે વખત મોકલી. પેલા તો એ નોટિસો આપીને ખેડૂતોને ધમકાવવાનું બંધ કરી દો અને નોટિસ પાછી ખેંચી લો, બધા નવી નોટિસ મોકલો, તમારે કાંઈ લેવા દેવાનું રહેતું. તમને ખબર છે બોગસ કરજ ખત છે, તમે તમારા રેકર્ડમાં ચેક કરી લો અને જેના જેના બોગસ કરજ ખત છે એ ખેડૂતો નવી નોટિસ આપી દો કે ભાઈ ઓકે પૂરું થઈ ગયું, તમારે કાંઈ આમાં લેવા દેવા નથી. પહેલી મુદ્દાની રજૂઆત.
એમાં એ તો કોર્ટ મેટર છે એટલે કોર્ટ કહેશે એમ કરશું. બેંક પોતે નિર્ણય ના લે કે હું તમને ન કહું કે તમે છો ગુનેગાર કે નહીં, તો કોર્ટ નક્કી કરીને કહે આપણને કે આ ગુનેગાર છે, એના પૈસા લેવાના થાય, એના પૈસા ન લેવાના થાય. કોર્ટ કે એ પ્રમાણે આપણે કરી દઈએ.
હું બોલું
ના ના, હું વકીલ બોલશે ને ઘડીક ખબર.
ના, હું તમને કહું, મારો એક આઈડિયો આપો. ના ના, સાંભળો બધા નીરે છે.
હા હા બોલો, હા બોલો, હા બોલો,
હા, એ સાચું છે.
આપણે છઠ્ઠા મહિનામાં આમાં લખેલું છે.
હા શું લખેલું છે?
છઠ્ઠા મહિનામાં કેસીસી ધિરાણ ઉપાડ્યું તો આ કયો મહિનો છે? આ સાતમો મહિનો, આ જીસીસી 11 તારીખ 2024, બરાબર?
હમ હમ
અને આ છઠ્ઠા મહિનાનું કેસીસી ધિરાણ 31/5/2023, 2,60,000.
હમ હમ હા હા,
પૈસા જ નથી ઉપાડ્યા, પૈસા ઉપાડી લીધા છઠ્ઠા મહિનામાં.
2,60,000 અને 2,60,000 નાખ્યા શું કામ?
હા, નાખ્યા એના બેંકમાં, કોઈ મેસેજ ખેડૂતને નથી આપ્યો.
નાખ્યા શું કામ?
પાછા ઉપાડી લીધા તોય મેસેજ નથી
પણ તમે
તમે
દેવો.
2,60,000 નું કરજ ખત તો નથી ભર્યું ને, તો ક્યાંથી 2,60,000 નાખ્યા આના ખાતા?
નહીં તો નાખ્યા કેમ?
શું કામ નાખ્યા?
અને પાછું જીસીસી, સાંભળો મારી વાત સાંભળો, પાછું જીસીસી એને ઉપાડ્યું
મંત્રી અને બેંકના સ્ટાફ ઉપર આપણે કર્યું છે.
હમ
11/7/2023 જીસીસી, બરાબર?
હમ
એના 2 ને 60 ઉપાડી લીધા. એને ઉપાડી પાછા મારા ખાતામાં નાખ્યા. મને મેસેજ તો દેવો જોઈએ કે ન દેવો જોઈએ?
હા બરાબર છે, બરાબર છે, બરાબર છે.
મેસેજ નથી આપ્યો. પાછા એને ઉપાડ્યા, મેસેજ દેવો જોઈએ કે ન દેવો? નથી આપ્યો.
એ તો કોઈ જ નથી આવ્યો.
એને બોલવા દો.
હા, આ ઉપાડ્યા, મેસેજ નથી આપ્યા.
તમે
હવે હવે હવે
હા, બરે અહીં આવ્યો, બરે અહીં આવ્યો.
તમે પેલા સાંભળો.
કે સાંભળો, એ કે
હવે
એ સાહેબને બધી ખબર છે, એ થોડા ગાંડા છે, અહીંયા બેઠા છે, બધી ખબર ક્યાં
હવે ભાઈ ઉભા રહ્યો, એને બધી ખબર હોય.
હવે સાંભળો,
છેલ્લી છેલ્લી
ઈ એનું પૂરું કરતા નથી, એનું દબાવી રહી.
હા, બસ.
સાંભળો, સાંભળો, ના, છેલ્લી વાત નહીં, તમે સાંભળી લો.
છેલ્લી વાત, છેલ્લી વાત. હા હા ઓકે, હા હા
હવે આ જે ભાઈ વાત કરે છે ને એ મુજબ આપણે ગઈ વર્ષથી શાકપત્રક છે ને અમે ઓનલાઈન સિસ્ટમ આખી ડેવલપ કરી છે.
હા
સાહેબે કીધું કે ઓનલાઈન કરો, કોઈ ખેડૂત ખોટું નહીં થવું જોઈએ, એટલા માટે ઓનલાઈન તમે કોઈ પણ મંડળીમાં પૂછી લેજો. અત્યારે તમારી મંડળીમાં થઈ ગયું છે ને પછી હું સ્ટેપ લીધા બેંકે, તો ઓનલાઈન શાકપત્રક મુકાવી છે અને ને આધાર કાર્ડ નંબરની હારે તમારો મોબાઈલ નંબર, એક મિનિટ સાંભળી લો, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
હમ હમ ઓનલાઈન એટલે વેબસાઇટ ઉપર એમ ખાલી પૂછું છું.
ના ના, વેબસાઇટ ઉપર નહીં સાહેબ, એ મંત્રીની આખી સિસ્ટમ છે, જે મંડળીઓમાં જે સિસ્ટમ છે એ પ્રમાણે ઓનલાઈન આપના શાકપત્રક ભરીને આપે, એમાં તમારું પ્રોપર હશે તો જ એટલું જ ધિરાણ તમને થશે.
સારું, હા
એટલે વધારે શાકપત્રકનો જે મુદ્દો છે એ નીકળી જાય.
હમ
બીજી વસ્તુ, આ બધા ખેડૂતોને આપણે ફોન કરીને 4 મહિના પહેલા ફોન કરીને બધા ખેડૂતને જણાવ્યું કે તમારું ધિરાણ આટલું છે. એમાં ઘણા કેવું થયું કે તમે તમારો નંબર તમારા છોકરાનો આપ્યો હોય, તમારા છોકરાને ફોન જાય, તમને ન ગયો હોય, આવું બધું મિસમેનેજમેન્ટ થયું.
હા,
એટલે આ વર્ષે અત્યારે તમે બેંકે જાશો, સાંભળો સાંભળો સાંભળો,
પાણી વહી ગયા પછી પાણી બાંધી.
સાંભળો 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 સાંભળો
ભાડ તો બાંધવી જ પડે ને,
સાંભળો, એક વાત
સાંભળો સાંભળો,
આવું નવા ખેડૂતને
સાંભળો.
સાહેબની વાત સાંભળો, સાહેબની વાત.
આવું થઈ ગયું એકવાર. આ વર્ષો જૂની પ્રોસેસ હેલી હતી, તેમાં સાહેબે ચેન્જ કરીને ચેન્જ કરાવ્યો અને આઈડેન્ટિફાઈ કર્યા આટલા જગ્યાએ ફ્રોડ આલે છે, આટલી પર કેસ કરાવ્યો, તો હવે શું કરીએ જેથી આવું ન થાય, બરોબર?
હમ હમ
તો એના ભાગ પગલાના ભાગરૂપે નવા SMS ચાલુ કરાવ્યા છે ને હવે ગમે તે ધિરાણ લેશો તો એનો મેસેજ અત્યારે જાય છે તમને.
હમ
હવે બધાને નોટિસ ફોન કરીને વાત કરીએ છીએ આપણે, ઈ ચાલુ કરી દીધું છે.
સાહેબને સાંભળો.
ઓનલાઈન વેરિફિકેશન કરવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. બીજું, આ વર્ષે ડ્યુલ બોજા પડાવશું. આજે તમે વાત કરી કે ભાઈ ખેડૂત પૈસા ભરી ગયો, મંત્રી પોતાના ખીચામાં નાખી દે તો ખબર કેમ પડશે? બેંકને થોડી ખબર પડે કે પૈસા ભરાઈ ગયા છે.
હા હા બરાબર.
એટલે બેંકે શું કર્યું, ડ્યુઅલ બોજા પડાવવાના ચાલુ કર્યું.
કેવી રીતે?
ડ્યુઅલ બોજા એટલે મંડળીનો બોજો પડશે અને જોઈન્ટમાં બેંકનો બોજો પડશે, એટલે નો ડ્યુ છે એ બેનું સંયુક્ત નો ડ્યુ આવશે.
એટલે ખેડૂતને તો ઉપાધિ થઈને બે ના ધક્કા ખાવાના ને.
નહીં, ખેડૂતને ઉપાધિ ના રહે, નહીં નહીં ના રહે, તમે ખોટી વાત કરો છો, ના રહે.
આ તો
તમને કદાચ ખબર નહીં હોય પ્રોસેસની કે હવે બેંકની પાસે, સાંભળો, હું એ જ કહું, મંડળીનો બોજો બેંક પોતે પાડી જશે, એ પ્રોસેસ ચાલુ છે, બેંક
મંડળીનો બોજો ક્યાં પડશે? મંડળીનો બોજો ક્યાં પણ પાડશે?
કેવી રીતે બાપ?
જ પાડે પોતે,
મારી વાત સાંભળો પડે તમે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પેલા ગોપાલભાઈને બોલવા દો.
એક મંડળીનો બોજો બેંકમાં પડશે, બેંક પાડશે પણ બેંકના લેઝરમાં પાડશે.
બેંક જ પાડશે. ના ના, 7 બારમાં પડે સાહેબ, બોજો થોડો કઈ લેઝરમાં પડે.
એક મિનિટ, એક મિનિટ, એક એક
7 બારમાં બોજો પડે એટલે શું થાય કે મંડળી પોતાના પૈસા, મંડળીનો મંત્રી છે પોતાના પૈસા પોતાના ખીચામાં ન નાખી શકે, ફરજિયાત બેંક માંથી નોટિસ લેવું જ પડે,
મારા સાહેબ, મારા સાહેબ 2 મિનિટ ઉભા રહો ભાઈ, સાંભળો.
ફરજિયાત એને બેંક માંથી નોટિસ લેવું જ પડે.
ડ્યુઅલ બોજા, ડ્યુઅલ બોજા,
ડ્યુઅલ બોજા ન થાય, સંયુક્ત બોજો થાય, ડ્યુઅલ ના કહેવાય એને, સંયુક્ત બોજો પડે.
હા એ સંયુક્ત, હા પણ
એટલે શું થાય કે મંડળીનો મંત્રી પોતે ખીચામાં પૈસા ન નાખે, ફરજિયાત બેંકે ભરવા આવવું પડે ને બેંક નોટિસ આપે એટલે જ એનો બોજો નીકળે. એટલે ખેડૂતના વચ્ચેના પૈસા કોઈ માણસ ખાઈ ન શકે. આ પ્રોસેસ આપણે ચાલુ કરી જવાની.
અરે સાહેબ સાંભળશો તો હું પ્રશ્ન પૂછું ને ખેડૂતોના મનમાં.
પણ હવે મને પૂરું તો કરવા દેતા હોય, તમે પૂરું તો કરવા દો, આ જ પ્રોસેસ કરી.
હાલો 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 હાલો, કાંઈ નહીં, પૂરું તો કરી નાખ્યું છે, આમાં હું બાકી રાખ્યું? આ બધાનું પૂરું જ થઈ ગયું છે.
પૂરું તો કરી દીધું. હવે અમારું તો પૂરું થઈ ગયું છે.
આમાં તમે 10,22,000 નો બોજો છે આમાં, જૂની ધારી 22,800.
હવે અમારે બોલવા પડવું નથી.
10 લાખની આ માણસની શાખ નથી, 10 લાખ નો કાંઈ સાહેબ ના.
એટલા માટે તો મંત્રી એક એક વસ્તુ રિપીટ કરો છો, આજે તમે આપ્યા
હું એક
રિપીટ નહીં, સાચું છે.
સાચું છે, પણ હું એ જ કહું છું, એટલા માટે તો મંત્રીને સ્ટાફ ઉપર એફઆઈઆર કરીને આની ઉપર કાર્યક્રમ કર્યો છે આપણે બેંકે.
સાહેબ ઓલા સંયુક્ત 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 બોજાને મારે સમજવો છે મારા નોલેજ માટે.
સંયુક્ત બોજો એટલે તમે એવું કહો છો કે 7/12 ની અંદર મંડળીનો બોજો હશે અને બેંકનું નામ હશે કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના આટલા,
અને બેંકનું નામ હશે. હા, સાથે સંયુક્ત સેવા સહકારી મંડળી જે તે છે એનો બોજો પાડેલો છે.
એટલે બોજામાં એવું લખ્યું છે કે જુનાગઢ સેવા ધારી ગુંદાળી સેવા સહકારી મંડળી અને
સાથે જુનાગઢ જિલ્લા સહકારી બેંક સાથે સંલગ્ન ધારી ગુંદાળી મંડળીનો આ બોજો પાડેલ છે.
બરાબર સંયુક્ત બોજો, હું સમજી ગયો. હવે બોજો તો મારી જમીનમાં પડ્યો, મંત્રીની જમીનમાં નથી પડ્યો.
નથી પડ્યો, બરોબર છે.
સંયુક્ત પડ્યો કે ગમે એમ પડ્યો, મંત્રીને મેં પૈસા આપ્યા, બોજો તો મારી જમીનમાં છે ને, વળી લઈને ભાગી જાય તો શું કરવાનું?
નો ભાગી નહીં તો આ પણ બોજો છે એટલા માટે તો મંત્રી પૈસા ભરવા પડે ત્યારે જ બોજો નીકળશે, એટલે ખબર પડી જાય ખેડૂત.
બોજો તો મારી જમીનમાં છે, પણ ભરવા તો પેલાય પડતા હતા મારા સાહેબ, પેલાય નથી ભર્યા એટલે તો આ ડખે ચડ્યું છે.
એના માટે તો શેડો એકાઉન્ટ લઈ આવ્યા છે અમે, સિસ્ટમ શેડો એકાઉન્ટ થી એના ડાયરેક્ટ એના ખાતામાં જ પૈસા જમા થાય છે.
કાંઈ વાંધો. હવે મારી છેલ્લી રજૂઆત સાંભળી લ્યો, બરાબર? એટલે વાર્તા પૂરી કરીએ આપણે. ક્યાં ગઈ રજૂઆત? એ ભાઈ ઓલા પેપર ક્યાં ગયા? હા, પેલા તો હવે આ જે કાંઈ પીડિત ખેડૂતો છે એમણે પૈસા ઉપાડ્યા નથી, બોગસ કરજખત છે એવું પોલીસની ચાર્જશીટમાં છે. પોલીસે તપાસના અંતે એવું માની લીધું છે કે બોગસ કરજખત બન્યા, તો ખેડૂત તો છે નહીં, પોલીસની તપાસ થઈ ગઈ છે ને. જજ તો 40 વર્ષે ન્યાય આપે, આમાં અડધા નહીં વધ્યા હોય. તો તમારું કામ છે સુઓ મોટો લેવાનું કે જેના ખાતામાં બોગસ કરજખત બન્યા છે, ખોટા ધિરાણ મેળવ્યા છે, એ ખેડૂતો નિર્દોષ છે એવું ચાર્જશીટના અંતે ચાર્જશીટમાં લખાઈને આવ્યું છે. એ ખેડૂતોને ધિરાણ આ વર્ષથી ચાલુ કરી દેવું જોઈએ તમારે, અને તમારા રજિસ્ટ્રારને પત્ર લખવો છે.
અમે 55 જણાને ધિરાણ આપ્યું છે આ વર્ષ, 55 જણાને બાકી રહી ગયા બધાને ધિરાણ કરી દઈશું.
નહીં તો હજુ બાકી રહી ગયા, બાકી રહી ગયા. હા બસ બસ, સરસ, thank you so much સાહેબ, એ બરાબર છે. બીજું કે શાખ
જે જેનો રિપોર્ટ આવે એના ઉપરથી થશે. ભાઈ તમે આવો છે બધે મીડિયામાં ફોલો કરો, રિપોર્ટ રજિસ્ટ્રાર આપે છે, ચોકસી અધિકારી આપશે, ચોકસી ગવર્મેન્ટ સરકારનો, સરકાર પબ્લિકની છે, ભાજપ નથી.
રિપોર્ટ કોણ આપશે? રજિસ્ટ્રાર કોનો છે? સરકાર કોની છે? ભાજપની. પબ્લિકની હોય તો પબ્લિક અરે આ થોડું થયું હોય, પબ્લિકની હોય તો આ થોડા પબ્લિક.
સાહેબ, હું કહું, જે આપણા વાલકેશ દવે હતો ને એનું રેકોર્ડ મારી પાસે છે.
સાંભળો,
પોણી કલાક મેં એની હારે વાત કરી હતી. એમાં તમારો આ સ્ટાફ છે ને, તમારું નામ, આ તમારો સ્ટાફ છે ને, એને હતા એમ કીધું હતું, વાલકેશ દવે પોત કીધું હતું, મારા ફોનના રેકોર્ડ છે એ કે એમાં એ સ્ટાફ નો હતો ને ભૂલ છે, મેન ભૂલ બેંકની છે.
એટલે તો સ્ટાફની ઉપર એફઆઈઆર કરી છે, સ્ટાફનો
સાંભળો સાંભળો.
એટલે તમારે પેલા
ફરજ માની છે બેંક.
હવે તમે એક વાત સ્વીકારી એ સારું છે કે ભાઈ જે જે ખેડૂતોનું બોગસ કરજખત છે એને તમે આ વર્ષથી ધિરાણ ચાલુ કરી દો.
આ જોવું છે પછી ધ્યાન દેવું.
નહીં, એમાં એ તમે એવું ન કરતા, અમને ચોકસી અધિકારી આપશે એ પ્રમાણે અમે કરીએ.
ના પાડે છે.
ચોકસી અધિકારી સિવાય અમે ન કરીએ.
એ તો સાહેબ કાંઈ વાંધો, ચાલો એનો વાંધો નથી, પ્રોસેસ ને
પણ જે બાકીના ખેડૂતો છે ને બધાને ધિરાણ બેંક કરી દેશે એવું હું તમને કહેવા માંગુ છું. કેમ કે અત્યારે મંડળી તો કાર્યરત છે ને, તો એ ખેડૂતો ધિરાણ ક્યાંથી લે?
બાક. હા,
એટલે અમારા સાહેબે કીધું તમે ડાયરેક્ટ ધિરાણ બેંકમાંથી એને આપો.
હવે આ જે મંડળી દ્વારા ખોટી શાખ કરતા ઉપર ઓવર ધિરાણ મેળવ્યું છે એ તો લીગલી ખોટું જ, નજર સામે. મારી શાખ જ 3 લાખની છે.
એટલા માટે તો મંત્રી
અરે મારા સાહેબ એક મિનિટ, મારી શાખ 3 લાખની છે, બોજો 8 લાખનો, તો ઉપલો બોજાનું નો ડ્યુ આપી દો. શાખ ઉપરનો પૈસા તો મને મળ્યા નથી,
પણ એ મંત્રીએ કરેલું છે એટલે અમારે તો કેસ કર્યો છે મંત્રી ઉપર કે આવું કેમ કર્યું, એટલા માટે એટલે એની પ્રોપર્ટી ઉપર
તો આ બોજાનું શું કરવાનું? પૈસા લઈ ગયો મંત્રી, બોજો અમારી જમીનમાં, અને તમે હવે કઈ જવાબ આપતા નથી.
જવાબ આપીએ છીએ. એની પ્રોપર્ટી પર ટાંચ મારવાનું ચાલુ જ છે કાર્યક્રમ. એની પ્રોપર્ટી વેચીને જ પૈસા ભરીને કરશું.
એ તો સાહેબ કેટલા વર્ષ થઈ ગયા સાહેબ, એ તો તમે ટાંચ કેદી કરશો હવે સાહેબ? આ તો બધું અમે વાંકમાં આવીએ તમે તરત નોટિસ આપી.
ગાડીનો હપ્તો બે નો કરે ને લઈ જાય.
અમે એક મિનિટ, અમે પૈસા લીધા નથી છતાંય તમે તરત નોટિસ આપીને જે લઈને ભાગી ગયો એનું
આ તમને ખબર પડવી જોઈએ.
તો મારી તો હજી રિક્વેસ્ટ છે કે એ મંત્રીઓ ત્યાં તમારા જ ગામ, તમારા જ વિસ્તારમાં છે, હજી એમને ખુલ્લા
ટાંચમાં 2 વર્ષે લેવાનું. એને બચાવે છે તમારા ચેરમેન, એને બચાવે છે તમારા ચેરમેન, એને બચાવે છે તમારા ડિરેક્ટરો, એને બચાવે, ખિસ્સામાં લઈને ફરે છે મંત્રીને.
બધા ખુલ્લા
તમારા ચેરમેન નું પ્રોટેક્શન છે એને.
મેં તમને કીધું હતું ને સાહેબ,
કેવી વાત કરો છો તમે?
હા, એ
ગોપાલભાઈ, થોડાક મહિના પહેલા
હા, તમારા ચેરમેન ના ખોળામાં બેઠા છે બધા.
હું આવ્યો હતો ને અહીંયા, મેં એને
ખોટી વાત નથી, અટાણે અમને વાહવું પડે.
5,000 આમ જો 5,000 માં તમે બે સાફ કરાવી દેતા હોય બેંક વાળા, તમે આ 5 કરોડ માં કઈ નો કરી શકો.
હવે આમાં સાંભળો, આ સહી કરી દો, રિસીવ કરી દો આ મેટર, અને આનો જવાબ તમારે લેખિતમાં આપવો પડશે મને. આ ભાઈ ચાર્જશીટ ખિસ્સામાં નાખી દો, થેલીમાં નાખી દો, હાલો વાત પૂરી થાય.
અમારા ગામમાં બે જણાને એટેક આવી ગયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
એ ધ્યાન નથી દેતા.
એક મિનિટ ઉભા, સાહેબ વાંચે છે, ઘડીક ખમો, સાહેબને વાંચી લેવા દો.
ઉભા રહ્યો ભાઈ.
હા હા, ધીરા નહીં તો આપવાનું, તમારે આવવાનું, આ બધા ખેડૂતો આવવાનું, સાહેબને મળવાનું.
ગોપાલભાઈ, આનો કાગળિયો એક. ગોપાલભાઈ, આનો કાગળિયો.
કયો? ઘડીક ખમો, ઘડીક ખમો
બીજો છે ને.
ઉભા રહ્યો, આગળ નહીં,
ભાઈ, ઘડીક શાંતિ રાખો. બે એક ને એક જ છે, ઝેરોક્ષ ઓરિજિનલ જ બે છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો તમે. હા,
એક સહી સિક્કો સાહેબ જરાક કરી દેજો. સાંભળો ભાઈ સાહેબ, અરે સહી તો કરવા દો સાહેબની, સાહેબની સહી તો થવા દો, સિક્કો બિક્કો લાગવા દો. હવે ભાઈ બધા ખેડૂતો સાહેબને આપતા એ રીતે જરાક ફોટો પાડી લો, વાંધો ને, હાલો લ્યો.